આરતીબેન, જો જો હાર બધો કમ્પ્લીટ થઈ ગયો ને?
હા. હા, હારો હાર બનાવ્યો છે માસી.
હે?
હા, હું જો ફૂલની પાંખડીયું કરું હું.
હાથી લાવો હવે તમને પાખડિયું, હું તો ક્યારની કરું હોઉં.
હા હા, હવે બાકી બધી જ તૈયારી થઈ ગઈ ને?
બધી કમ્પ્લીટ થઈ ગયું જો.
હે જસુ માસી, ઈ બે બેનું કેવી હે? ગણપતિની મૂર્તિ લેવા જાવી તી તો બે બેનું વયું ગયું ને આપણે બેયને કે અહીંયા તૈયારી કરવા માંડો.
આપણને આવા કામમાં રાખી દીધા.
તો
પણ ઈ તમારા હિસાબે.
કેમ લે મારા હિસાબે?
તો તમારા જ હિસાબે ને, તમે ગમે ત્યારે ગમે એના પૈસાનો રોલ કરી નાખો અને બૂચ મારી દ્યો, કોણ વિશ્વાસ કરે? અને એકેય કામમાં ઠેકાણું ન હોય, છાપ જ બગાડી નાખી.
હારું હાલો, મેં છાપ બગાડી નાખી હે તો પણ તમને કાંઈ બે બેનો ભેગી ન લઈ ગયો? ગણપતિની મૂર્તિ તો આપણે ભાગમાં બેહાડી.
ઈ પછી સંગત એવી રંગત હોય ને.
હે?
અરે એમ કહું હઉ કે આપણે બે નહીં હોય ને ત્યારે ઈ લોકોને ખબર પડે ને ત્યારે આપણી કિંમત થાહે.
ના રે ના, કિંમત હું ઈ બેયને થાય, ઈ બેયને તો અમુકનું હારું થઈ જાહે એમ કયો.
ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
આવ્યા કે નહીં જસુ માસી?
હા, જે બોલાવે હે.
હા, આ બે ગુલાલ લઈ લ્યો.
હા હા, તમે આ ઉડાડજો.
હા,
હાલો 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 ને હવે.
મોર્યા.
એન્ટ્રી એન્ટ્રી મારા ગણપતિની એન્ટ્રી, એન્ટ્રી એન્ટ્રી મારા ગજાનંદની એન્ટ્રી, કોની પડે એન્ટ્રી?
એન્ટરી ગણપતિની એન્ટરી, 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 મારા ગણપતિની એન્ટરી. કોની પડે એન્ટરી?
બાપાની પડે એન્ટ્રી.
બાપાની પડે એન્ટરી.
સીધી સીધી
રીધી સીધી સાથે રે એન્ટરી રે એન્ટરી. હાલો હાલો, ગણપતિ બાપાની
હાલો હાલો હાલો.
જય
જય.
ગણપતિ બાપા ગણપતિ બાપાની ગણપતિ બાપા
મોર્યા, જય. બાપા મોર્યા. ઘીમાં લાડુ ચોળિયા,
શિવજીના પુત્ર
પુત્ર પ્યારા
લાગો
લાગે છે અમને વાલા.
કોની પડે એન્ટ્રી?
રે એન્ટરી, બાપાની પડે એન્ટરી. રીધી સીધી સાથે બાપાની પડે એન્ટરી.
બોલો ગણપતિ બાપાની.
બાપાની જય.
હે ભૂમિબેન, કેમ બાકી બધી તૈયારી કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ હે તમારું કામ, એટલે તો તમને અહીંયા રાખ્યા હતા.
ભૂમિબેન, અત્યારે તો ગણપતિની મૂર્તિના બહુ ઝાઝા ભાવ હોય હો. આ મૂર્તિ તો પાછી અવડી મોટી છે. આ મૂર્તિના કેટલાક લીધા હતા પૈસા?
અરે આરતી બેન, મૂર્તિનો ભાવ ના જોવાનો હોય, ગણપતિ બાપાનો પ્રભાવ જોવાનો હોય કા બેન?
હા તો આરતીબેન, આપણે ગણપતિ બેહાડીએ ને તો સાચો તો આપણો ભાવ હોવો જોઈએ.
હા, ઈ વાત સાચી છે તમારી હો.
હે જસુ માસી, બાકી મૂર્તિ કેમ હે ગણપતિ બાપાની?
હા, કેમ બરાબર હે ને?
અરે મૂર્તિ જોરદાર છે.
હે ને?
બોલો ગણપતિ દાદાની.
ગણપતિ દાદાની જય.
ઈ તો ઠીક આરતીબેન, અ વગાડવા વાળા કેમ હજી નો આવ્યા?
હા,
ઈ આવવાનાય નથી.
કેમ?
કેમ?
અરે મેં કેટલી જગ્યાએ તપાસ કરી ને મેં કેટલી જગ્યાએ તો ફોન કર્યા. અત્યારે ગણપતિ બધાય બેહાડે એટલે બધા પેક છે, બધાએ બાંધી લીધા વગાડવા વાળાને.
આ આરતી બેન ને કામ હોપો ને એટલે આવું જ હોય, એક કામે હરખું ન કરે.
તો તમારે કરાય ને, વગાડવા વાળાને લઈ આવાય ને તમારે.
અહીંયા હો, મેં ભૂમિબેન બધી તૈયારી મેં જ કરી, તો મોડા મોડા આવ્યા.
હઈશે, હાલો વાંધો નહીં. હાલો હવે આપણે આરતીની તૈયારી કરીએ, કાંઈ વાંધો નહીં.
હા, સાચી વાત છે. હું હે ને થાળી લઈ આવું આરતીની.
હા, આરતી તો કરી લઈએ.
હા હા હા,
અહીંયા બધે પાથરી દ્યો ભૂમિબેન. આ બે બેનું તો આરતી એને કરવી કે હું તમે ને હું મોટા હે તો આરતી તો આપણે કરવાની ન હોય.
ઈ તો હાવ સાચી વાત છે. મૂર્તિ લેવા ઈ બે બેનો વયા ગયા તા. આપણને તો કેવાયમાં ગણતા જ નથી ને, ગણપતિ તો ભાગમાં છે.
આપણે તો ઈ હેલ્પર જ માને હે બે બેનું.
હાલો તો એને કહીએ.
હા હાલો.
એ ભૂમિબેન, મોટી હું છું એટલે હું આરતી કરીશ,
હવે જસુ માસી, તમે જેટલા મોટા હો ને એટલા જ ખોટા હો. આરતી તો મારી બેન જ કરે ને કા હું.
એટલે કઈ તમે ગણપતિ એકલાવે નથી બેહાડ્યા હો, તમારા પ્રાઇવેટ ગણપતિ નથી. આ ગણપતિ તો આપણા ભાગમાં હે.
હવે તમે બે તો ખાલી હો હો રૂપિયા દીધા, એમાં થોડું કઈ આટલું બધું થાય? બેન, હું તને કહેતી હતી ને કે આ બેને હેને ભાગમાં જ ન રખાય, તોય તે રાખ્યા.
કાંઈ વાંધો નહીં, તમે આજે આરતી કરી લ્યો. આમાંય બેન દસ દિવસ છે, પછી આપણે આરતી કરું હું.
કાલ તમે કરજો.
હા હા,
હાલો હવે હું આરતી કરું.
જસુ માસી, મારું તો નામ જ આરતી હે, તો આરતી તો મારે જ કરવી જોઈએ ને.
પણ મારે કરવી હોય ને.
કાલે કાલે હો.
પ્રસાદી લઈ આવું, ખમો બે મિનિટ.
હા, પ્રસાદ લઈ આવો.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
માતા જકી પાર્વતી પિતા મહાદેવા.
અંધે કો આંખ દે, કોઢન કો કાયા, વાંજન કો પુત્ર દે, નિર્ધન કો માયા.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવણ કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા.
માતા
જકી પાર્વતી પિતા મહાદેવા. બોલ ગણપતિ દાદાની જય. લઈ લ્યો બધાય હવે આરતી.
હા.
એ ગણપતિ દાદા હવનું હારું કરજો.
ગણપતિ
બાપાની જય.
બોલો ગજાનન
મહારાજની જય. ગણપતિ બાપા મોર્યા,
ભીમા લાડુ ચોર્યા.
એક ફૂલ બે ફૂલ
ગણપતિ બાપા
બ્યુટીફુલ. એક બે ત્રણ ચાર, ગણપતિની જય જયકાર.
એક ગ્લાસ બે
ગ્લાસ, ગણપતિ બાપા
ફર્સ્ટ ક્લાસ.
બોલો શ્રી ગણપતિ બાપાની જય. બધાય ચાંદલા કરી દઉં, ગણપતિ બાપાને તો થઈ ગયા.
હા, કર દે.
અલી આરતી બેન.
હાલો હાલો, હવે ગરબા રમીએ.
હા, હાલો હાલો
હાલો.
આ બેન કયું ના અહીંયા બાપા આગળ આવે હે, હું કરે હે? રમતા રમતાય હક નથી.
ઈ બેન આમ જો લાડવાની પ્રસાદી હે ને ઈ ક્યારના ખાય હે ભૂખલા હાવ.
એક લાડવો તો ખાઈ ગયા. અને આરતીબેન ને તો એવી ટેવ જ છે ને, ગમે ને જમવા જાય ને તો થેલી ભેગી લઈને જાય લાડવા ભરવા હાટુ.
એટલે જસુમાસી, તમે હવે કઈ જાજુ બોલતા નહીં હો, આ ગણપતિમાં મારોય ભાગ છે.
બેન, તું આને સો રૂપિયા આપી દે ને એટલે એક ભાગવાળી તો માથાકૂટ જાય ને નીકળી જાય, અને સો રૂપિયા આપી દે એના.
પણ હવે આ તો ધર્મનું કાર્ય કહેવાય, આમાં કોઈએ ભાગ ન આપ્યો હોય ને તોય આપણે કોઈને ના ના કહી હગાય, બધાયને આવવા દેવાય ને, કાંઈ વાંધો નહીં, ભલે ને પ્રસાદી ખાધી ને ખાવા હાટુ તો છે.
હા હા, હાલો હાલો હવે ગરબા રમીએ આપણે.
હા હા હાલો.
હાલો
હવે નો ખાતા હો.
હા હા, બધાય પ્રસાદી લઈ હગે ને.
હાલો ને હવે જસુમાસી પાછા બંધ નો થાય.
હાલો.
હાલો હાલો. હમ.
પણ જસુ માસી હું કરો હો? ક્યારના મારા પગ માથે ચડી ગયા, હરખું રમો ને.
એટલે તમે કાચના હો,
હાથી પગ ઉપર ચડી જાય તો ખમાવવું તો જોઈએ ને. ઘડીક થાય તો હાડી કાઢી નાખે ને ઘડીક થાય તો પગ ઉપર ચડી જાય ને.
પણ રમે જ છે એવું.
જસુમાસી, તમે નિરાંત રાખો, તમે ઘડીક બેહો, અમે રમીએ, તમે કાલ રમજો.
હા,
હા, સાચી વાત છે. અમે આઠ દી સુધી હે, શાંતિથી બેહી જાઓ હવે તમે.
પણ
હા, દસ
જાઓ,
મારે ન રમવું હોય.
દી હે,
કાલે રમજો હવે.
કાલે રમજો હો જસુમાસી.
બસ ઘણું રમી લીધું.
હા એટલે જ ને.
હા હા, વગાડો વગાડો.
હવે તમે ક્યાં અહીંયા ઢોલવાળા કે નગારાવાળાને બોલાવ્યા હે? રમવા માંડો શાંતિથી.
બેન, આપણે આ પ્રસાદી તો દઈ દઈએ.
હા, સાચી વાત છે. આ આવી જ ગયા બે.
બોલાવાય નો પૈડા. આલ્યો પ્રસાદી.
હા.
ભૂમિબેન, તમારા માસા મારા છોકરા હાટુ હે ને એક જબલામાં પ્રસાદી નાખી દેજો.
હા, ગભલા હાટું.
હા હા,
જસુ માસી, એમ ઘરે હે ને કોઈને પ્રસાદી નથી લઈ જવાની. અહીં જે દર્શન કરવા આવે ને એને જ પ્રસાદી દેવાની હે. એને કેજો અહીં દર્શન કરી જાય, કા બેન?
હા હા, ઘરે નો લઈ જવા દે તો કાઈ નહીં, અહીંયા ભૂકા બોલાવી નાખો.
આલ્યો. કાલે
આખો આખો લાડવો ભૂમિબેન.
કાલે સવારે વહેલા આવી જાજો હો આરતી કરવા, અને પછી બપોરે ગણપતિ બાપાને થાળે ધરવાનો હોય ને એટલે એની તૈયારી કરવાની હે.
લાડુ આખો આપો.
બસ હવે પછી બીજાને દેવાનો હોય ને.
પેટ મોટા રહ્યા એટલે એક જરાક લાડવામાં શું થાય?
તો ભૂમિબેન, કાલ બપોરે થાળે ધરવાનો હોય તો અમે બે રોકાઈએ જ જઈએ, તમને કરવા લાગીએ ને.
હા હા, બધું હાથો હાથ કામ થઈ જાય.
હમ.
ના ના, તમે કાલે આવજો ને, અત્યારે પ્રસાદી ખાઈને જાઓ.
નીકળો હવે.
બોલો ગણપતિ દાદાની જય.
ગણપતિ દાદાની જય. આવે જશું માસી.
હાલ હાલ હાલ.